સુરતમાં આજે કારગિલ વિજય દિવસની અનેક જગ્યાઓ પર ઉજવણી કરાઈ હતી, જેમાં આશાદીપ શાળાએ જાણે ટ્રાફિકના નિયમોને ઉજવણીમાં નેવે મૂક્યા હોય તેમ વિદ્યાર્થીઓએ બાઇક લઈને રેલીમાં તો જોડાયા હતા, પરંતુ એક પણ વિદ્યાર્થીના માથા પર હેલ્મેટ દેખાતું નહોતું. પાકિસ્તાનને કારગિલ યુદ્ધ સમયે ભારતે આપેલી કારમી હારને લઈને 26મી જુલાઈ એટલે કે આજરોજ કારગિલ વિજય દિવસની ઉજવણી કરાઈ છે. ત્યારે કારગિલ વિજય દિવસની રેલીમાં આશાદીપ શાળાએ નિયમોને નેવે મૂક્યા હોય તેમ શાળાના વિદ્યાર્થીઓ બાઇક લઈને રેલીમાં મોકલવામાં આવ્યા હતા. આ રેલી પૂરી થયા બાદ વિદ્યાર્થી રસ્તા પર બેફામ રીતે બાઇકો ચલાવતા જોવા મળ્યા હતા, તો એક પણ વિદ્યાર્થી દ્વારા બાઇક ચલાવતા સમયે હેલ્મેટ પહેર્યું નહોતું. શાળાના વિદ્યાર્થીઓ પાસે લાયસન્સ પણ નહોતું, તે શા માટે બાળકોને બાઇક લઈને જવા દેવાયા તેવા સવાલ ઊભા થયા છે. ખરેખર તો સલામતી પ્રથમ તો સ્કૂલ દ્વારા લેવાવી જોઈએ, પરંતુ અહીંયા એવું કશું જ જોવા મળ્યું નથી. શું આ આશાદીપ શાળા સામે પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે નહીં તેવી પણ ચર્ચા થઈ રહી છે. આશાદીપ શાળા કે પછી તેના વિદ્યાર્થીઓને મોટર વ્હીકલના નિયમો લાગતા વળગતા જ નથી તેમ પણ લોકો કહેતા જોવા મળ્યા હતા. લાગે છે કે આશાદીપ શાળાએ આ જાણી જોઈને મીડિયામાં આવવા માટે કર્યું હોય, તેમને તો પોતાની શાળાની જ પડી છે, પરંતુ વિદ્યાર્થીઓની કશી જ ચિંતા નથી તે આના પરથી લાગી રહ્યું છે.